તોયણી પ્રાથમિક શાળાના નરાધમ આચાર્ય દ્વારા છ વર્ષીય માસૂમ બાળક સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી હત્યા કરવાનો મામલો સામે આવ્યો છે. દાહોદ જિલ્લા પોલીસે માત્ર બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જ સીટ કોર્ટમાં રજૂ કરી છે. સમગ્ર કેસની તપાસમાં જિલ્લા પોલીસ એફએસએલનો મદદથી અત્યંત આધુનિક વૈજ્ઞાનિક પદ્ધતિથી કેસનો ઉકેલ કર્યો છે. સમગ્ર ગુજરાતમાં પહેલીવાર આધુનિક ફોરેન્સિક સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્રણસોથી વધુ પોલીસ ટીમ દ્વારા સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ બાદ સત્તરસો પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરવામાં આવી છે.
જી.
દાહોદ જિલ્લાના રણધીકપુર પોલીસ સ્ટેશનની હદમાં તોરણી ગામે જે છ વર્ષની બાળકીની ઘટના બનેલી હતી ઓગણીસ તારીખના રાત્રે, જેમાં વીસ તારીખના રાતે મોડી રાત્રે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવેલી. ત્યારબાદ ગુનાને ડિટેક્ટ કરી અને આરોપી ગોવિંદ નટનાઓની ધરપકડ કરવામાં આવેલી. આ બાબતમાં દાહોદ જિલ્લા પોલીસ યોગ્ય તપાસ થાય, ઊંડાણપૂર્વક તપાસ થાય અને સમયસર તપાસ પૂર્ણ થાય તે માટે એક તપાસ માટે એક ટીમની રચના કરવામાં આવેલી, જેમાં ચાર ડીવાયએસપી, ચાર પોલીસ ઇન્સ્પેક્ટરો અને બે પીએસઆઈનાઓ સામેલ હતા. આ ટીમનું નેતૃત્વ ડીવાયએસપી વ્યાસ લીમખેડા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે નરેન્દ્ર ચૌધરી નાઓએ તપાસ હાથ ધરેલી. આ તપાસમાં આ અધિકારીઓ ઉપરાંત આશરે આશરે ત્રણસો જેટલી પોલીસ અલગ અલગ કાર્યોમાં અલગ અલગ રીતે જોડાયેલી હતી અને બાર દિવસની મર્યાદામાં આશરે સત્તરસો પાનાનું એક મજબૂત ચાર્જશીટ નામદાર કોર્ટમાં કરી દેવામાં આવ્યું છે. આ ચાર્જશીટમાં તમામ બાબતો, તમામ અલગ અલગ પહેલુઓનો અભ્યાસ કરી, વૈજ્ઞાનિક પૃથ્થકરણ કરી અને સામેલ કરવામાં આવ્યું છે. જેમાં મુખ્યત્વે બે એનાલિસિસ અગત્યના છે. જે સ્કિનના એપિડર્મિક લેયરમાં જે એપિથેલિયલ સેલ્સ હોય છે એ સેલ્સના ડીએનએનું એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા કરવામાં આવેલું છે. આ એકદમ ડીપમાં ડીપ જે એનાલિસિસ હોય એ એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરી દ્વારા કરવામાં આવ્યું છે. એ ઉપરાંત ક્રાઇમ સીન જે હોય એ ક્રાઇમ સીનનું સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ પણ આ કિસ્સામાં કરવામાં આવેલું છે, જેમાં ક્રાઇમ સીનની વિડીયોગ્રાફી, ડ્રોનથી આખા એરિયાની એ ક્રાઇમ ટાઈમ દરમિયાનની વિડીયોગ્રાફી એ સમયને અનુરૂપ, વિક્ટીમોના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો, આરોપીના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો, ઓરલ જે ડોક્યુમેન્ટ હોય છે, આ તમામને સંકલિત કરી અને ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા એક આખો detail crime scene psychology report અને ક્રિમિનલ સાયકોલોજી report પણ અમને પૂરો પાડવામાં આવ્યો છે. આમ આ બે અત્યંત અગત્યની બાબતો પ્રસ્થાપિત આમાં જણાય છે કે જે ડેપ્થ જે છે ઇન્વેસ્ટિગેશનની, આ ડેપ્થ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. આ તપાસ દરમિયાન દોઢસોથી વધારે સાહેદોને ચકાસવામાં આવ્યા છે અમારા મારફતે અને રાજ્ય સરકારની મંજૂરીથી સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે શ્રી અમિતભાઈ નાયરનાઓની નિમણૂક કરી દેવામાં આવેલી છે. આમ આ તપાસ દરમિયાન digital evidences, forensic digital digital forensic, D N A forensic, forensic biology, forensic chemistry અને એની અંદરનું forensic toxicology, forensic vehicle analysis, crime scene psychological forensic analysis, voice spectrography, આમ તમામ વિજ્ઞાનના જેટલા પણ ફોરેન્સિકના પહેલુઓ છે એ તમામનો આ તપાસમાં સમાવેશ કરી અને આ તપાસ પૂર્ણ કરી ચાર્જશીટ કરવામાં આવેલી છે. આ ચાર્જશીટમાં જે એકસો ત્રણ એક મર્ડર માટેની કલમ તો હતી જ, એ ઉપરાંતની તપાસ દરમિયાન ઉમેરાયેલી કલમો છે B N S sixty six, sixty five two, જેમાં મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ છે, sixty four two F, two thirty eight, one twenty seven two અને પોક્સો એક્ટની કલમ છ મુજબ ચાર્જશીટ કરવામાં આવ્યું છે.